જય ગોગા બાપા, એ ગોગા બાપા, મારા વાલા ગોગા બાપા આવી ગયા હી ભાઈ. સવાર સવારમાં ગોગા બાપાના દર્શન.
જય ગોગા બાબા,
જય ગોગા બાપા,
જય ગોગા બાબા,
ગોગા ગોગા ભાઈ સર ગોગા મારા. હું કેવું કયો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કહી દો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કયો સબસ્ક્રાઇબ કરજો, સબસ્ક્રાઇબ
શું સફ્રાઈન?
ઓકે
ઓકે સફ્રાઈન, ઓકે સફ્રાઈન.
કરી દેજો. <laughs> ઓકે, જણબાના મતેથી તમે સબસ્ક્રાઇબ કરી દેજો અમારા ચેનલના, બરાબર. શ્રી મરમરા દેવી, હે મારા રોમ, જય શિવ શંકર, જય ગણપતિ દાદા, હે ગોગા બાપા, જય ચેહરમાં, જય વિહતમાં. તો ઘેર એટલે માના બાઇકમાં જઈએ છીએ. તાણા મારું બાઇક ઘેર પડી રહ્યું. ટાઈમ થઈ ગયો છે દુકાન જવાનો. બાઇક પડ્યું છે દુકાને, હવે ભોલો લઈને દુકાને ગયો તો આપણે ચાલતા ચાલતા જવું પડશે દુકાને. ગરમી બહુ છે, તમે બી જોઈ શકો છો. ઓકે, હેલો ગાઈસ, Dwarka જવાની પ્લાનિંગ થઈ રહી, બરાબર?
હવે
જોગે
રહોડે તૈયાર થઈ ગયું કે એમાં ખાવા માટે કે દ્વારકા લઈ જવાનું સોરું.
અલ્યા રહોડો હતા જવાનું ત્રણ દાડા પૈન હતા, પહેલા જ ભાત કટ, આટલો પ્લાન કટ કરો.
એટલે
હે ભાઈ પકાભાઈ,
બોલો ને બાપુ.
અરે આપણે દ્વારકા રહોડું તો કરવું
તમારે નક્કી?
અમારે અમે તો નક્કી કર્યું, નક્કી કરવા વાળા જ
પડે કે ખાવા.
અલ્યા હો,
અમે છીએ, ઓર્ગેનાઇઝર જ અમે છીએ.
જો હું તમે સરપંચ
અમે તૈયાર છીએ, અમે તૈયાર છીએ, ગાડી એ તૈયાર.
વિશાલ યોગી, વિશાલ યોગી.
વિશાલ કવિરાજ, જિગ્નેશ કવિરાજ, વિરમ જોગી, જિગ્નેશ કવિરાજ, પ્રકાશ માલધારી અને લાલાજી મોનપુર અને
વીરા વિરમ જોગી,
રાકેશ બારોટ નહીં,
કરણસિંહ કરણસિંહ બાપુ અને ભૈલાનું હજુ નક્કી નહીં, પવનનું નક્કી નહીં.
અલ્યા
એ તો ઉડતા ઉડતા આવશે વાયરંગ ચેર ને ચેર ગાડી મોર.
તમાર તમારે જેવું કયો?
એ ના આવે, એ ના આવે.
તે આબુ અમે તો લઈ જઈએ.
આબુ નહીં, આ આ તો દાન આબુ
એટલે એ આ
આબુ હોય તો લઈ જઈએ એમ કઉ છું, આબુ નહીં જવું આપડા બાપા.
આબુ છે, બીજું કોઈ દેખાતો જ નહીં હમણાં. પગાભાઈ
હજી નક્કી લાગતું નહીં.
ભાઈ,
દ્વારકા બાબા માટે પહેલાનું નક્કી લાગતું નહીં.
લ્યો, પૂછવા દેતા નહીં એમની મેં તાન મંડ્યા.
એટલે પૂછે તો હા પારસે ખરા એમ કહું.
આ પાછી કરી તો ના ચાલે પેલા.
એ તો મને હું ખબર.
બસ જો વિહરમ તો જો અત્યારે થયું કે આરામ ફરમાઈ રહ્યો.
કરણસિંહ, મેં અભુજીને વાત કરી હતી.
પડીકો પેક થઈ ગયો.
મૂકું અભુજી પહેલાના મૂકું ચોક ફરવા બરવા મોકલો કે જો પકા કે હાલતો કે નવરાશ મારે નહીં કે પહેલા નહીં નહીં એટલે હાલતો નહીં પણ કે પછી મોકલે. એટલે લગભગ તો આજ જ આજ સવારે જ પૂછ્યું આવ્યો ને એવું પૂછ્યું.
ચેને પૂછ્યું તું? હું આજે
અને પડીકો પડીકો પેક થઈ ગયો.
દ્વારકા જવા
પડી તો બધો કેટલો પેક કર્યો જોતા હો ખાલી તમે ખાલી જોજો બતાવો જેટલો નાસ્તો લીધો.
પડે કો પેક. હેડો હેડો ચાલ એ જલ્દી જલ્દી. એટલે એક
છે છે નેચર નેચર.
એ નહીં તો એ લીધો. આ મીઠાઈ, આ થેલી મીઠાઈની સ્પેશિયલ, આ થેલી મીઠાઈની અને પેલી થેલી સ્પેશિયલ ફરસાણની પકોડી એ લઈ લીધી.
હા એ ચાલો હું તો રાતે પેલા બનાય બનાવી.
મોહનથાળનો એક ખૂંચો, એક ટોપરા પાકનો, એક ચોકલેટ બરફીનો, પેડા ને બધું લઈ જ જવાનું હોય.
હું એકન તો ખાવા જઈએ કે પછી ફરવા જઈએ?
પ્રકાશ આ થઈ ગયું તો
અલે એવું એવું નહીં,
આપણે મેન વસ્તુ ખાવાનું, તો આનું ખાઈને બીમાર પડવું અને તો તો ગોઠિયા બોઠિયા તો વણેલા વણેલા ખાવાના એકન જઈને તો.
એ વાત સાચી. વણેલા ગોઠિયા તો ખાવાના તા
હા, કચુંબર હંગાત
ચટણી હંગાત
એ જાઓ હડો તમે પેલા હાલો પેલા એમને. હા, ભુવાજી હાલો, ભુવાજી આયા.
જો કચુંબર ખાઈ આવો.
અરે ભાઈ, ખૂબ યાર ફોટા પડાય એવા એવા ફોટા ના પડાય.
ચેવા
ચડ્ડી ન્યાથી ઉતરી ગઈ.
ચડ્ડી
સજ આજુ આરે
નહીં લેજો તો આય શર્માજી આયા હો ભાઈ.
હું કહું કરણસિંહ, અમરલાલ લઈ લેવો રસ્તા બતાવાય તો ના ના
પણ અમરલાલ રસ્તા તો ભાર્યા હોય લે.
બધા પાડ્યા.
ચો ચો કયા ભાર્યા ગયો?
આખું આખું ઓલ કાઠિયાવાડ.
અલે દ્વારકા જવાનું, દ્વારકા.
સોમનાથ ગયો તો, દ્વારકા ગયો તો, ઓખા ગયો તો, પોરબંદર ગયો તો.
એટલે પેલા અમરલાલ સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગ જોઈ કરવા.
ફોર્ચ્યુનર આવી ભાઈ.
સ્ટાર્ટિંગ જો બહુચરાજીથી
હા
બહુ સ્ટાર્ટિંગ
અલ્યા એ
અને ઉપડ્યા તે સીધા પીપળી
હા બરોબર.
રાધનપુર આવો.
પીપળી ગયા હતા.
બહુચરાજી થી
પીપળીથી સીધા જ ગયા હતા
અમારે તો થઈને જવાનું એમ કેવું સુંઢા
પેલી માતાએ,
કઈ માતા?
માતા
મેલડી માતાએ.
મેલડી માતા ઉગો પેલા એરા ઉગમણાની કહું કઈ મેલડી માતા?
ઓ
મેલડી
ના, આપણા પેલા ગોમવાળી
પેલા ગોવાળી બુડો.
વણિયાની માતા હે ને, સરા સરા સરા.
અલે એ તો જોયું આપણે.
નાના સારા
શર્માજી હંગાત લઈ લો, તમે કોમ કરો.
હા, સરા મંદિર. તમે એક તમે મંદિર બાજુ વણિયા તમે જોવા તો અક્કલ ગુમ થઈ જાય એવી.
એ નહીં, કાઠિયાવાડમાં સૌથી પહેલું હું ચાલુ કરવાનું? કાઠિયાવાડમાં સૌથી પહેલું ચાલુ કરવાનું દ્વારકા.
અક્કલ
હા,
દ્વારકા ચાલુ કરવાનું
જો થઈ જવું હોય થઈ જવાય,
વો વો
બધોય.
એ
જો થઈ જવું હોય થઈ જવાય.
એટલે સૌથી પહેલું તો દ્વારકા જ લેવું પડે.
ના અલ્યા પેલા બહુચરાજી,
જે તીર્થ આવતો હોય ને એ કરતો કરતો જવાય.
કાઠિયાવાડમાં સૌથી પહેલું હું લેવાનું?
હા,
પેલા વાયથી બહુચરાજી ને
સૌથી પહેલું
ચોટીલા બહુચરાજી,
હા ચોટીલા, હા ચોટીલા બરોબર.
ચોટીલા પહોંચ્યા.
ચોટીલા એ પછી
એ તો હું જઈને આવ્યો.
ચોટીલા ચોટીલા જવાનું પેલા ગોમ ખોડિયારમાં
પેલા રહ્યા
કાગવડ.
કાગવડ.
કાગવડ,
અલ્યા ભગુડા તો મોગલ માનું ગોમ યાર.
કાગવડે જઈએ હું.
અલ્યા પણ જવાનું આપડે દ્વારકા.
એટલે આપણે આવું
દ્વારકા ને જવાય જવાય થઈ જવાય.
એટલે ભાઈ કઈ તો ને આગળ રસ્તો પકડજે એમ કહું.
રાજકોટ થવા, રાજકોટ આવે, રાજકોટથી
તે વરવા ના આવે ને એવો રસ્તો આલો અમન તો.
એક કામ કરો ભાઈ, એમને જ લઈ લઈએ આખા.
કાગવડ જવાય, રાજકોટથી કાગવડ જવાય,
પેલા આપડે એક ચોપડીને એક પેન લાવો.
હા, કાગડી.
રાજકોટથી કાગડી કાગવડ જવાય.
કાગડી આ ગાગડી માગડી કરે.
કાગરી માગરી કાગરી.
તો પહેલા વિડીયો બનાવો. આ ભાઈ આવવાનું છે, ભાઈ આ ના કરી છે.
હજુ આ પવન નતો, હા ના, હજુ નક્કી નહીં.
આપણું નક્કી હે. કાલ અલ્પેશભાઈ જવાના સવારે, ગાડી બાડી બધું સર્વિસ બર્વિસ કરો, એનીથી ગાડી મેળ દે
આપણા
પહેલો હાલત ફોન લગાવો એમ બાપા, પહેલા હાલત ફોન લગાવી
અને એથી સાધનમાં આવી જા. અમે વહીથી ઘેર જઈને નહીં ધોઈને તૈયાર થઈને થેલા ભરીને આવી જાઉં, કોઈથી તમને લઈને સીધા આપણે નીકળી જાવ.
આપણે હોયથી રાતે નીકળશું, બરાબર ને?
રાતે અગિયાર વાગે મોડે મોડું ગાડી નીકળશે.
અગિયાર વાગે.
રાતે દસ થી અગિયાર ના ગાળા.
અલ્યા તો તો ભાઈ આપણો આખો દારો તો ભરાઈ જાય.
હાલત લગાવો ફોન બાપા. ભઈલો હાલત પૂછી લે એવું એમાં હું હોય.
લ્યો હાલ વઘાર કરો.
પૂછી લે ને પહેલા.
લગાવો હાલ એમાં હું પૂછી લે પૂછી લે કે દ્વારકા બધા જાય પપ્પા,
હું
પતા હાલ ઓછા જે હેડવાનું, પતા હાલ ઓછું જવાનું હો.
તો પૂછી લે કબુડા,
કાલ જવાનું હ તો પૂછેલું સારું.
પૂછેલું સારું.
તો તાર રાતે જઈને પૂછી લઈએ પણ.
હા, રાજન પૂછી લઈએ બરોબર.
હા, રાતે જઈને એટલે એને પપ્પા હું અત્યારે
અલે હો, તમે બધું અત્યારે જ પેલું કરાવવા તૈયાર ના બાપા, ટાઈમ તો હાલો.
કાલ ખાલી ખોટા યાર રાતે પૂછવા રાતે પૂછવાનું.
યાર, અમારો વિડીયો ના ઉતાર ઉતાર કરશે યાર.
તો હજુ પણ તો હેડે એ.
અમારો વિડીયો ઉતાર ઉતાર કરો
આનું હમણાં તો એક તો બોયનેટ ઉપર જ બિહાર દેવાય તા પાર આવે રસ્તો કે ભર ભર વરો વરો.
મને.
હા હજુબા,
બોલો. નમક ચાહીએ? નમક.
જય માતાજી. દ્વારકા જવાની પ્લાનિંગ કરીએ.
બસ બસ. કાના કાના
હા, આ બધી ટીમ અમારી બે ત્રણ દુકાનોની.
કાના કાના
અમને.